તો આપણી હવામાં ભેહું છોડીને રાધાને લઈ આવ્યા હતા અહીંયા ચરવા, તો હવે ભાગી ઘરે. ગાયો બે તો અહીંયા રખડે, બાકીની બધી આ સાઈડ વહી ગઈ. હું ચક્કર મારી જાય ને ઘડીક વાર, એક કલાક ઘુમરો મારીએ ને પછી આપણે ફ્રી થઈ જાય, વાંધો ન આવે. કેમ કે આને ચક્કર ન મારવા લઈ જાય ને, બપોર ટાઈમે ભાગશે પછી. જાહે અમુક સામે કાંઠે જાહે, અમુક વળી ખેતર બાજુ ભાગશે. એટલે બધી ચક્કર મારવા ધરાથી જવું જ પડે. આપણે જવાનું તો ભૂકો ભરવા, પણ અત્યારે ના ગયા ભેગા. કાલે બે ટ્રેક્ટર ભરાવા ગયા હતા, આજે જવાનું છે. આજે બે ટ્રેક્ટર હજી થઈ ગયા છે, બે કા ત્રણ. વાલી પાછી ભાગી એવી. આમને શું છે રાખડે કા કૃષ્ણ? મંગુ આપણો કૂતરાને મૂકે નહીં. જ્યાં રાધા આમની થોડે જોજો હવે, કેમ કે સિક્યુરિટી મોટી છે. એક કૂતરો આમ ભાગે ને એક આમ ભાગે, એમ જેમ મા દીકરી જો બે એવી ખારી છે મંગુ. વાછડી છૂટી રખડતી હોય ને કૂતરો ચડી આવે પડખે, પૂરું કૂતરાનું માથે જ એમ ફાડી નાખે એમ જે માથે જાય. ને ત્યાં ઊભી રહી ગઈ છે. હવે હાંકવાની છે ઘડીક વાર, બેસી લે, ચક્કર મારી લે ને પછી જવા દે ઘરે. રતન હાલ હાલ, અત્યારે કૂતરા અમે ધ્યાન. રતન હા હાલે, કૃષ્ણ હમણાં આવશે. હાલ હાલ અહીંયા હાલ, અહીંયા આવશે નહીં અત્યારે, ખબર છે. એમાં ભેગું જ રખડવાનું છે. કૃષ્ણા અહીંયા હાલ હાલ અહીંયા આવ. મંગુ આવવા નહીં દે હવે. બાકી હવે આપણી ગૌરીને મંગુને બેનીને છે ને એમ કંઈક એકને છઠ્ઠો મહિનો બેહે ને એકને સાતમો મહિનો બેહે એમ કંઈક છે. એક ત્રીજા મહિનામાં વ્યા છે ને એક ચોથા મહિનામાં વ્યા છે. કેટલા દી લીએ માથે હજી કંઈ નક્કી ના કહેવાય. બને આ વખતે વાછડી આપી દે તો જોરદાર છે. તો આપણી ભેં વિયાણી પાડો લાવી છે. ભાઈ બન ઊભો, રાતે વીંગી ગઈ, જર નથી પડી હજી, માંદી પડી ગઈ છે, ડૉક્ટરને બોલાવ્યા અત્યારે. તો આપણે જો ભૂકો ભરીને આવતા રહ્યા અત્યારે. ભાઈ બંધ બાંધ્યો છે, કેમ કે ભેંસ છે હીટમાં, જે મોટી ભીલી બધી બેસી ગઈ ને હમણાં જરે પાકડા પુરાઈ ગયા વાડામાં. એમ ભેં વિયાણે માંદી પડી ગઈ રાતુણી. રાધા ભાઈબંધ ભૂખો થયો હવે. પાડો એમાં આવ્યો પણ માથારિયો, મોઢું પણ લાંબુ એટલું આવ્યું એનું, કેમ કે રાતે ધવરાવ્યું પણ ધાવ્યો નહીં. સવારે ધાવ્યો ને તો દૂધ પાયું પણ ના પીધું. આ બે પાડો દે ને ત્યારે બહુ અમું લાગે નહીં, કેમ કે એક ઉંમરવાળી ભેં પાછો પાડો હોય એટલે 3-4 દિવસ ખાવાનું જ બંધ. અને આપણે આ ભીલી હીટમાં આવી ગઈ છે, તો અત્યારે એને થવા નથી દેવાની. પાડાને બાંધી દીધું. ભૂકો ભરી ગઈ હે. હાલો હાલો હાલો, જલ્દી કરો, એટલું થોડુંક જ રહ્યું હવે. આ ઢગલા કરવાના છે ને કાંઈ ઢગલો રહ્યો. આખો ઢગલો હતો અહીંયાથી લઈ આમ હાઈટ વાળો, સામે ઓલો ખૂણા સુધી પડ્યો તો અમને ભેગું કરી લઈ. હવે આ બધું હે ને બારે નાખવાનું આખું ટ્રેક્ટર ભેહું હાટું છૂટું ચરી લઈએ. કા બારે નાખવું કે અહીંયા ખેંચવું હે જી? ઢગલો કરવો મોટો. બે હરમાઈ ગયા છે. બોલો કંઈક બોલો, વીડિયો બોલવું હોય તો. એ નહીં બોલે ભાઈ અત્યારે. તો અત્યારે ભૂકો બધો ભેગો કરતા હતા અમે, ગાડી સામે પડી છે, ટ્રેક્ટર હમણાં જ ગઈ. તો આપણે જો ઘરે આવી ગયા તો બાંધી બે ચાર તો, કેમ કે આપણે હોય ને તો જ અહીંયા છૂટી રાખવાની. એક આને, એક આ ભેને, ઓલી પાડીને, પાડાને બાંધ્યો, ગાયું બાંધ્યું, ઓલી ભે, એ બધાને ફરજિયાત બાંધવા પડે. ઓલી ખેતરમાં ભાગી જતી ચરવા, આ વળી આમ ચરતી ચરતી સામે કાંઠે ભાગી જાય. આ બેની તો આપણે ખબર છે બેની, કેમ કે બહુ હરાડ્યું છે. બાકી તો બધું અમને જો ચરી લીધું અત્યારે ભૂકોન. આ ભાઈ ખાડિયું નાખ્યું બધું ખાઈ ગઈ, સાફ કરી ગઈ હવે. તો હવે જો આપણે ભેહું ઘરે બાંધી નાખીએ, પછી જવું છે ભૂકો ભરવા. એક ફેરો રહી ગયો છે હવે, તો ધૂળવાળો વધારે છે એટલે આપણે રહી ગયો તો એ બધો સવારે નહીં પણ અત્યારે જ ભરી લે હું. સવારે ટ્રેક્ટર વળી પાછી વહી જશે. અત્યારે બધી જો ખીલે કરી નાખીએ ગાય ઘા.
બાકીની હવે બધી સવારે જ ખાહે. અને આપણો નાગરાજ જો અહીંયા ઊભો છે, ભેં ભાગ દોડ કરવાનું છે. મોટર બાંધી રાખ્યો તો સવારનું. કેમ દાખલો પડે? આમ હાલને હાલને સીધો.